જય રાધે કૃષ્ણ, જય રાધે કૃષ્ણ, જય રાધે કૃષ્ણ. Alkh ni zupdi ચેનલમાં જો તમને આ કીર્તન સારું લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આવા અવનવા કીર્તન, ભજન અને ધૂન અલખની ઝૂંપડીમાં તમને સાંભળવા મળશે. તો ચાલો આપણે કીર્તન સાંભળીએ. રાધા પૂછે છે એક જ વાત, કૃષ્ણ તમે કેમ છો કાળા? રાધા પૂછે છે એક જ વાત, કૃષ્ણ તમે કેમ છો કાળા? માતા ગોરા તમારા પિતા તે ગોરા, માતા ગોરા તમારા પિતા તે ગોરા, ગોરું ગોકુળિયું ગામ, કૃષ્ણ તમે કેમ છો કાળા? ગોરું ગોકુળિયું ગામ, કૃષ્ણ તમે કેમ છો કાળા?